ગેમ ઝોન અગ્નિકાંડના પડઘા સમગ્ર ભારતમાં પડ્યા છે, ત્યારે લોકોને આગથી થતી હોનારતને ખાંડવા અગ્નિશામક સાધનનો ઉપયોગ કરી હોનારતમાં જાનહાનિ રોકી શકાય તે માટે પ્રશિક્ષણ આપવાનો કાર્યક્રમ યોજાયો હતો અને નડિયાદની કર્મવીર સોસાયટી ખાતે આ પ્રશિક્ષણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વર્તમાન સંજોગોમાં આગના બનાવોને અનુલક્ષીને નડિયાદના કર્મવીર સોસાયટીમાં ફાયર સેફ્ટી બાબતે શું તકેદારી રાખવી, સાથે આગની ઘટનામાં શું કરવું અને શું ના કરવું તે બાબતે માહિતી આપવામાં આવી. સાથે સાથે વિવિધ ફાયર સેફ્ટીના સાધનો કેવી રીતે ઉપયોગમાં લેવા તેનું નિષ્ણાંતો દ્વારા ડેમોન્સ્ટ્રેશન સાથે તાલીમ આપવામાં આવી અને આ પ્રશિક્ષણ કાર્યક્રમમાં સોસાયટીના સદસ્યોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. નડિયાદની સોસાયટીમાં આગની ઘટવા ઘટનાથી બચવા માટે પ્રશિક્ષણ આપવામાં આવ્યું હતું. અગ્નિશામક આગની ઘટનામાં શું કરવું અને શું ના કરવું તે બાબતે માહિતી આપવામાં આવી હતી. ફાયર સેફ્ટીના સાધનોના ઉપયોગથી નિષ્ણાંતો દ્વારા તાલીમ આપવામાં આવી હતી. પ્રશિક્ષણ કાર્યક્રમમાં સોસાયટીના સદસ્યોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સમગ્ર ભારતમાં આ પડઘા પડી રહ્યા છે, ત્યારે લોકોને આગથી થતી હોનારતને ખાંડવા અગ્નિશામક સાધનોનો ઉપયોગ કરી હોનારતમાં જાનહાનિ રોકી શકાય તે માટે પ્રશિક્ષણ આપવાનો કાર્યક્રમ યોજાયો હતો. નડિયાદની કર્મવીર સોસાયટી ખાતે આ પ્રશિક્ષણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.